ભારતભરમાં સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત ગાયત્રી પરિવાર અરવલ્લી જિલ્લાના સંયોજક હરેશભાઈ કંસારાના જણાવ્યા અનુસાર કલેક્ટર શ્રી અરવલ્લીના નેતૃત્વમાં મળેલ મિટિંગમાં ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા દ્વારા ચોવીસ ગામોમાં સ્વચ્છતા અભિયાન જાગૃતિ ચલાવવા તેમજ અરવલ્લી જિલ્લામાં ગાયત્રી પરિવાર દ્વારા સ્વચ્છતા જાગૃતિ પ્રત્યે સંભવત વિશેષ ઝુંબેશ ચલાવવા ઘોષણા કરી હતી. આ સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા ગાયત્રીના પરિવાર ભાઈઓ બહેનો ટીમ ગુરુવાર સાંજે હફસાબાદ પહોંચી હતી. તેને નવરાત્રી ચોકમાં ગ્રામજનો એકઠા કર્યા. સૌ ગ્રામજનોએ સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું. ગ્રામજનો તેમજ ગાયત્રી પરિવાર સૌ સાથે ગામમાં સ્વચ્છતા જાગૃતિ ઝુંબેશ યાત્રા કાઢી સ્વચ્છતાના નારાઓથી સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ સૌ સાથે મળી નવરાત્રી ચોકથી દૂધની ડેરી સુધી રસ્તા, કચરાના ઢગ તેમજ પાણીની નિકોસ સફાઈ ઝુંબેશ ચલાવી શ્રમદાન કર્યું હતું. આ જોઈ સૌ ગ્રામજનો ખૂબ આનંદિત અનુભૂતિ સાથે હફસાબાદ ગામને સ્વચ્છ રાખતા રાખવાનો સંકલ્પ કર્યો હતો. અહેવાલ પ્રિતેશ પંડ્યા, અરવલ્લી.